શું છે?
જો ભાઈ, આના મિક્સ કહેવાય. તમે સાયખો ન તો એકવાર હા, શું કહેવાય ભાઈ?
મિક્સ કહેવાય, મિક્સ કહેવાય.
હવે કરો આ શું? હા, જો તો ભાઈ છે ને, તો બધો સામાન અમારે ભાઈ વેવે છે. આ જયસુખભાઈ નાસ્તો કરવા લાવે છે, જયસુખભાઈ ના ઘર છે. રાજ ઝેરોક્ષ ક્યાં છે? તો વાગી ગયા છે ને, તો ઘરે જતા ટેબલ ઓફિસે લેવા તો નિલેશભાઈને તાળું આપી દીધું છે. ખોલ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ભાઈ અત્યારે વાગે છે 12:30 અને આપણે અત્યારે જવાનું છે મહુવા. તો પવન એ બહુ જોરદાર છે, જો કેવો પવન છે અત્યારમાં. ને ગાડી તડકાની બહાર કાઢી, આમાં જવું પણ કેમ? મયુરભાઈ, એ મયુરભાઈ, પવનનું શું કરવું? આવા જો એમ થોડા હાલે. તો બધા ડોક્યુમેન્ટ બહાર કાઢ્યા છે આપણે અને મહુવા જવાનું છે. તો ધીમે ધીમે નીકળીએ. આ પવન હતો, ગાડી કેમ હાલે? અને થોડુંક કોમ્પ્યુટરનું કામ છે ને, કોમ્પ્યુટર અહીંયા પડ્યું છે ને એક લેપટોપ સર્વિસમાં આપ્યું હતું એ પણ પડ્યું છે, તો એ બે લેતા આવી અને મહુવા જઈને તમને બતાવી બધું અને કન્ટિન્યુ ફૂલ વ્લોગમાં તો બન્યા રહે. હવે અત્યારે જો મહુવા તો આવી ગયા છે આવા તડકાના. જો અત્યારે તડકો જોરદાર પડે છે ને હવે આ કોર્ટના કામ હોય એટલે એમાં કઈ નક્કી ન હોય, કાગળિયા ઘટે જ તે. ક્યાં આવી રાજ ઝેરોક્ષમાં જોઈ છે? આ દેવ ઝેરોક્ષ જોરી સામે. રાજ ઝેરોક્ષ ક્યાં છે? આ બાજુ હશે, આ બાજુ બે. હવે આમાં એ નથી ખબર કે હમણાંથી કઈ કાગળિયા કરાવ્યો જ નથી, આપણે કોઈ જરૂર પડી જ નથી એવી, અને અચાનક જરૂર પડી છે તો ક્રિમિનલ કઢાવવાનું છે. તે ભાડે કે પાછી?
નહીં, મેં ને ભાઈ.
તો અહીંયા સામેની સાઈડમાં છે. અહીંયા જો ને લાટ બધી છે, ગમે અહીંયાથી મળી રહે. ક્રિમિનલ ફોર્મ તો ગમે એની પાસે મળી રહે. તો આપણે ફટાફટ જઈએ ને 1 વાગી ગયો છે, તો કન્ટિન્યુ ફૂલ વ્લોગમાં બન્યા રહે. તો ફાઇનલી જો અહીંયા ભાઈ લે છે ફોર્મ અત્યારે રાજ ઝેરોક્ષમાંથી. ને ગરમીનું તો વાજુને મોઢે રૂમાલ એવું બાંધ્યો છે ને, કેવું મોઢું થઈ ગયું, હાલત તો જો કેવી થઈ ગઈ. ને ગાડીને બધું બહાર પાર્કિંગ કર્યું છે સાઈડમાં તડકાનું. ને હજી કોમ્પ્યુટરનું કામ છે, હારો એ થઈ જાય તો પેલા આ પતી જાય, પછી આપણે એ હારો કરી નાખીને પછી નીકળીએ ઘરે. બસ એક બે કામ આટલું જ આવેલા હતા. હવે આ ફોર્મ લઈને પાછું આપણે જવાનું છે કોર્ટે. ને હવે ખબર નહીં ક્યારે શું થાય, ક્યારે વારો, મતલબ એ જમવા આવ્યા છે તો પછી કેટલા વાગ્યાનું નક્કી ન હોય. આ ફોર્મ આપણે અંબાઈ દઈએ ને પછી જેટલું કામ એ જેની વિધિ જેટલી લાગુ પડે એ વિધિ કરીએ એમ. તો ફાઇનલી ભાઈ જો અત્યારે માંડ માંડ કરીને વારો આવ્યો ને 2 વાગ્યા છે ભાઈ. ને જો હાથમાં લઈ લીધી છે આ જે સ્લીપ આપી છે આપણને આવી. ક્રિમિનલ કઢાવવાનું હતું ને તો આના માટે આવ્યો હતો. તડકાને હેરાન થઈ ગયા ને ફાઇનલી અત્યારે 2 વાગી ગયા છે કમ્પ્લીટ. ઓલો ભાઈ આવે એની વાટે છું, એનું થઈ જાય પછી અમે બે નીકળીએ. તો કન્ટિન્યુ ફૂલ વ્લોગમાં બના રહેજો. જયસુખભાઈ નાસ્તો કરવા લાવે છે, જયસુખભાઈના ઘર છે. ખર્ચો તારે જ આપવાનો છે બધો,
મારે મુંજાઈ હું ગયા બાપુ.
પાકો ને?
વાંકો દઈ જ દેવાનું.
તો દઈ દે ને. તો ચશ્મા તો કાઢ ને, ચશ્મા કાઢી ને
હે, બરોબર જ છે ઈ.
શર્મામાં.
તો કરો ને આમે જો ભાઈ દિનેશભાઈ આવી જાય, હાથ ઊંચો કરો. બરાબર ઝૂમ કરીને બતાવો ભાઈ, હવે કરો હાથ ઊંચો. હા જો તો કરે આવ્યા હતા, હારો ભાઈ મળી ગયા છે. મેં તો કાંઈ નહીં, હાલો ફટાફટ નાસ્તો કરીને પછી નીકળીએ. અને અત્યારે મોડું થઈ ગયું છે બહુ, એટલે જો ભાઈ આને મિક્સ કહેવાય.
આ શું છે?
તમે સાયખો ન તો એકવાર હા શું કહેવાય, પહેલી વાર ખાધું અને મિક્સ કહેવાય.
મિક્સ કહેવાય, મિક્સ કહેવાય. ના ના.
એકવાર તમે સાયખો ન હોય ને તો અહીંયા ખાવા આવો, બહુ મજા આવે છે જૈન કચોરીમાં. તો ફાઇનલી અત્યારે મહુવાથી જો આવી ગયા ને મોઢાની હાલત તમે જો કેવી થઈ ગઈ છે તડકાના. હવે 4 વાગ્યામાં થોડી 10-15 મિનિટની વાર છે, લઈ લેતો હું ઘરે જતો હોઉં, ચા પાણી પીને પછી આવું ફટાફટ. બૂટે પહેરવા પડશે તો હું છે પાછું આવવાનું છે, એટલે હું કહું 4માં અમે કે વાર છે નહીં જાય, તો ફટાફટ જઈને ચા પાણી પીને પછી પાછા ફટાફટ આવતા રહીને મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ જાય ભાઈ. તો હવે 4 તો વાગી ગયા છે, ગાડી બહાર કાઢી દીધી, મેં અંદર મૂકી હતી તડકાને. ઓલું કાથી લેવા જવાનું હતું ને પાલક બાંધવા, એટલે મેં બહાર કાઢી હતી. તો હવે તો ચાવી હાથમાં છે, ફટાફટ ચા પાણી પીને પછી નીકળીએ. દુકાને ને પવન બહુ ઝાઝો બધો. તો હવે છે ને ભાઈ જો પાણીની બોટલ લઈ લીધી છે હાથમાં અને પવન જોરદાર છે બહુ. પવનની તો વાત તમને શું કરે, પવન છે. તો અમે અત્યારે કેમ હોવા થયો ને અમારું મન જાણે. ગાડી લઈને, ગાડી નહોતી હાલતી એટલો તો પવન હતો. હા હોય તો વાંધો ન, ઓલી ગાડી હલકી પડે, એની વાળી લઈ ગયા હતા ઓલા ભાઈ બની, મારી નહોતી. આ ગાડી વજન વાળી એટલે બધો પવનનો વાંધો ન આવે એમ. હાલો ફટાફટ દુકાન જઈ ને 4:30 થવા આવ્યા છે, બહુ મોડું થઈ ગયું. ત્યારે બહારની ગામનું સાઈડ ચાલુ છે કામ, મતલબ બહારની સાઈડમાં સામેની દિવાલ જોવો તો થઈ ગઈ છે ને બીજું બધું આ બાજુ બતાવી તો કામ શરૂ છે. તો જેમ જેમ થાય હું તમને દેખાડીશ બધું, તો વાર લાગશે. જેમ થાય એમ તમે કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બિના રહેજો, એ બધું બતાવતો રહીશ. તો હાલો આપણે હવે દુકાન નીકળી અને 6 વાગે પાછા રીલ શૂટ કરવા આવશું ત્યારે આવશું. તો વાગી ગયા છે ને તો ઘરે જતા ટેબલ ઓફિસે લેવા તો નિલેશભાઈને તાળું આપી દીધું છે ખોલવા ને ખોલાઈ ગયો. ઓફિસે કામ હતું તો બધું ઓફિસે જઈને પાછું ત્યાં મારું નથી રહેતું ને, આગળ પાછું બંધ જ કરવાનું છે. ઘડી ખોલીને, હા ભાઈ ખોલીને બહાર ભલે પડ્યું. વાહ જોઈએ હવે ઓફિસે થોડુંક કામ હતું, ધૂળ થઈ ગઈ છે, ધૂળ ધૂળ થઈ ગયું, કેમ કે હમણાંથી ખોલતો નથી ને એટલે. જો કેવું થઈ ગયું બધું. આ ખુરશી લઈ જવાનું છે, સાફ સફાઈ કરવાની છે ને એટલે તમે તો આ એ કામ કરી લે આના છે ઓલામાંથી ઓલી બે ખુરશી ભેગી કરી લે, બે ખુરશી. આ મસ્તીનું બધું સાફ સફાઈ ક્લિયર કરવાનું છે ને તો ટેબલ ને ખુરશી હું લેવા આવ્યો હતો, તો મેં કીધું લઈ લો, તમને બતાવું. ટાળો અહીંયા ન મુકાય પછી હાવ પાછું લઈ લેવાનું હોય. તો ભાઈ કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો ને પછી આને બધું લઈને પછી મારે સાફ સફાઈ કરવાની છે ને એટલા માટે. તો ભાઈ અત્યારે ગરમી આમ એક બાજુ એવી છે ને પવન એક બાજુ એવો છે ને હમણાંથી કામમાં હોય એટલે મોઢાની હાલત તમે દીદાર તો જોવો છો કેવા થઈ ગયા. ફોલ્ડિંગ ટેબલ હવે કાઢી નાખ્યું છે, એને શું કરે એ નથી લીધો, એ મૂકી દે, ખાલી સાફ સફાઈ કરવા આટલું જ કાઢવાનું છે. ઓલી બે ખુરશી ત્રણની ભેગી કરીને બસ.
અહીંયા તો અત્યારે ગરમી એવી થાય ને કે વાત જવા જેવો ને બહાર પવન છે પણ તોય ગરમી થાય છે. આ પણ બધું એક કામ કરવું પડશે અને ભેગું કરી નાખ, બસ આમ થઈ જાય ને બધા. તો ભાઈ આપણી ઓફિસ છે પણ હમણાંથી ખોલતો નથી, તો સાફ સફાઈ તો આખું બધી કરવી પડે એમ છે. તો મેં તો હમણાંથી કાંઈ ટાઈમ છે નહીં કાંઈ, એટલે એવું ને એવું છે બધું. ને ઘરે જાઓ ને પછી એકાદી રીલ બિલ શૂટ કરી નાખું, તો તમે કન્ટિન્યુ ફૂલ vlogમાં બન્યા રહેજો. તો ભાઈ છે ને તો બધો સામાન મારે ભાઈ વેવે છે, આ નીચે જાય છે અહીંયાથી મેડી છે મારે જે જૂનું મકાન છે ને હાલ એ મારી મેડી છે. તો મેં એક ઉપર મારી પર્સનલ એક રૂમ બનાવી છે ને એના માટે સામાન ટેબલ છે ને એ મારે અત્યારે મૂકવાનું છે. તો આ રૂમ અત્યારે અંધારું છે, દેખાય નહીં, બાકી તો એક નંબર કમ્પ્લીટ છે હો ભાઈ. એને છે ને સાંજે અહીં મારે ઓલું ટેબલ બનાવવાનું છે, લેપટોપ ને એવું રહે ને એના માટેનું છે. અને આમે ઓલી ઓફિસ સાફ સફાઈ કરવી છે, બાકી ધોવી પડશે. તો મેં કીધું થોડાક ટાઈમ ભલે પડી રહ્યું ટેબલ ને એવું, હાલ નહીં તો વાત કરવામાં ભાઈ ઉતાળમાં બહુ બોલાય પણ એવું જાય છે ને, થાકી ગયા છે. હા, હવે ખુરશી કોણ લાવશે? ટેકનોલોજી. હેલો, એ છે ને લેપટોપનું છે, લેપટોપનું સ્ટેન્ડ છે મારું અહીંયા ટેબલ સ્પેશિયલ એના માટેનું છે. તો ભાઈ આવું બધું છે, કન્ટિન્યુ ફૂલ vlogમાં બન્યા રહેજો અને ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. તો ટેબલ અહીંયા ફિટ કરી દીધું છે, અહીંયા લેપટોપ આવશે આપણું, અને આ સાઈડમાં જુઓ તો હવે અહીંયા કોમ્પ્યુટર આવશે ને અહીંયા કોમ્પ્યુટરનું સ્ટેન્ડ છે, ટેબલ મૂકવાનું છે અહીંયા તે. આ કોમ્પ્યુટર પીસીનું આવશે અને અહીંયા લેપટોપ આવશે. અને આપણી છે આ નાની એમથી છોટી એમસી રૂમ. ગરમી થાય અત્યારે, હેંડો બહાર આવ્યો. તો હવે ભાઈ ફટાફટ દુકાને જઈ ને ગરમીની તો હાલત હાવ પલ્લી ગયા છે આખા. મોટો બોટો ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને નિલેશભાઈ આપણી હારે જ છે ભાઈ. નિલેશભાઈ પોતે હારે કપડાં બગડ્યા છે તારા ધૂળ ધૂળ છે, ટેબલ લીધું ને. તો હવે જઈ દુકાને, કસ્ટમરને ફોન આવે છે અને પવન બહુ જોરદાર છે. તો ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાઓ. અને જો આ બહારથી પાળાપીઠ કેવી ડિઝાઇન અમને કોમેન્ટમાં કહી દેજો. અને બાકીનું ઓલી સાઈડનું કામ થઈ ગયું છે, હું તમને આગળ પછી કાલના બ્લોગમાં બતાવીશ. તો આજમાં એટલું. તો ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને થોડો ઘણો સપોર્ટ કરજો. આજે તો મહુવા ગયા હતા ને તો થાકી ગયા છે. જય શ્રી રામ, જય માતાજી. મળશું એક ફરી નવા બ્લોગ સાથે. તો અત્યારે એટલું, તો બાય બાય.